આજે આપણે વાત કરીશું ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સપના વિશે, કે જેમણે ભારતને એક સમાન અને ન્યાયી સમાજનું સ્વપ્ન બતાવ્યું. ડોક્ટર BR Ambedkar, કે જેમને બાબા સાહેબ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમણે પોતાનું જીવન સામાજિક ન્યાય અને સમાનતા માટે સમર્પિત કર્યું. તેમનું સપનું હતું કે એવું ભારત જ્યાં જાતિવાદ, અસ્પૃશ્યતા અને ભેદભાવનો અંત આવે. તેમણે એક એવા સમાજની કલ્પના કરી જ્યાં દરેક વ્યક્તિને શિક્ષણ, આર્થિક તકો અને માનવીય અધિકારો મળે, પછી ભલે તેમની જાતિ કે આર્થિક સ્થિતિ ગમે તે હોય. ભારતીય બંધારણના મુખ્ય ઘડવૈયા તરીકે બાબા સાહેબે પોતાના આ સ્વપ્નને વાસ્તવિકતામાં ઉતારવાનો પ્રયાસ કર્યો. તેમનું ધ્યેય હતું એક લોકશાહી રાષ્ટ્રનું નિર્માણ, જ્યાં કાયદાનું શાસન હોય અને દરેક નાગરિકની સ્વતંત્રતા અને ગરિમાનું રક્ષણ થાય. તેમાં પણ ખાસ કરીને દલિતો, મહિલા અને પછાત વર્ગના ઉત્થાન માટે તેમણે અવિરત સંઘર્ષ કર્યો, જેથી તેઓ પણ સમાજમાં સન્માન અને સમાનતા સાથે જીવી શકે. તેમનું વિઝન હતું એક ન્યાયી, સમાવેશી અને પ્રગતિશીલ ભારત. બાબા સાહેબનું આ સપનું આજે પણ ભારતને પ્રેરણા આપે છે. તેમના વિચારો અને સંઘર્ષ આપણને એક સુધારેલા સમાજ તરફ લઈ જવાની પણ શક્તિ આપે છે. આવો આપણે સૌ તેમના આદર્શોને જીવંત રાખવાનો પ્રયાસ કરીએ. જય ભીમ.